એસ લાઈવ હેડલાઇનના પ્રાયોજક છે રાજની મસાલા ચા, અગરબત્તી અને માચીસ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત વેપારી મહામંડળની મહિલા પાંખે એકવીસ મહિલાઓને ગરિમા એવોર્ડથી સન્માનિત કર્યા. કોંગ્રેસ કાર્યાલય ખાતે સરગરા સમાજે અશોક ગેહલોતનું કર્યું શાનદાર સ્વાગત. એનડીટીવી પર ઓગણીસમી જૂનથી નિહાળો નવો શો પરમાત્મા અવતાર શ્રી કૃષ્ણ. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચાંગોદર ખાતે ઓપન હાઉસ કાર્યક્રમ યોજાયો. વેરાવળ નગરપાલિકાના સેવા સેતુ કાર્યક્રમમાં બે હજાર એકસો ત્રેસઠ પ્રશ્નોનો થયો નિકાલ.
एक चुटकी कड़क मीठी, सुबह दोपहर शाम रात जाए है राजानी अगरबत्ती महके महके।
सबकी पसंद के मसाले, राजानी मसाले, जीवन भर का अटूट बंधन। राजानी चाय, अगरबत्ती, मसाला और माचिस।
ઉદ્યોગ સાહસિકતા, સેવા, એનજીઓ, રમતગમત, સામાજિક ક્ષેત્ર તથા નેશનલ અને ઇન્ટરનેશનલ કેટેગરી જેવા બાર વિવિધ ક્ષેત્રને યશસ્વી પ્રદાન કરનાર કુલ એકવીસ મહિલાઓનું ગુજરાત વેપારી મહામંડળની મહિલા પાંખ દ્વારા ગરિમા એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી ડોક્ટર નિર્મલાબેન વાધવાણીએ ગરિમા એવોર્ડ અર્પણ કરતા મહિલાઓને ઉદ્યોગ ક્ષેત્રે તમામ કાર્ય કરવા બદલ શુભેચ્છાઓ પાઠવી હતી અને આવનારા દિવસોમાં પણ આ જ પ્રકારે આગળ વધવાની, સમાજ અને દેશનું નામ રોશન કરવાની નેમ પણ વ્યક્ત કરી હતી. આ સાથે જ તેમણે ઉદ્યોગ સાહસિક મહિલાઓને સંબોધન કરતા જણાવ્યું કે માત્ર પોતાની જ મહેનત નહીં પણ સરકાર દ્વારા મહિલાઓ માટે અમલ કરવામાં આવેલી અનેકવિધ યોજનાઓ પણ મહિલાઓ લાભ લઈ સમાજમાં કાર્ય કરવું જોઈએ.
અને અન્ય મહિલાઓ માટે તે ઉદાહરણ પૂરું પાડવું જોઈએ. આ પ્રસંગે વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટના આદ્ય સ્થાપક શ્રીમતી અંજલિ રૂપાણીએ પણ પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું કે સમાજમાં પુરાતન કાળથી જ મહિલાઓ શક્તિની મૂર્તિ રહી છે. આ કાર્યક્રમમાં ગુજરાત વેપારી મહામંડળની મહિલા પાંખની તમામ પૂર્વ સભ્યોને પણ સન્માનિત કરવામાં આવી હતી. આ પ્રસંગે જીસીસીઆઈના પ્રમુખ બિપિન પટેલ તથા મહિલા પાંખની બહેનો અને એવોર્ડ જીતનાર મહિલાઓ અને પરિવારજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીના મહાસચિવ તેમજ ગુજરાત કોંગ્રેસના પ્રભારી અને રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોત ગઈકાલે અમદાવાદની મુલાકાતે હતા. આ દરમિયાન પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે અખિલ ભારતીય સરગણા સભા સમાજ દ્વારા અશોક ગેહલોતનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેઓએ પરંપરાગત રીતે પાઘડી પહેરાવી તેમજ સૂતરની આંટીથી તેમનું સ્વાગત કર્યું હતું. આ સંપૂર્ણ સરગરા સમાજના અધ્યક્ષ સોમભાઈ ચૌહાણ દ્વારા અશોક ગેહલોતનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ મોટી સંખ્યામાં સરગરા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ અશોક ગેહલોતનું સ્વાગત કર્યું હતું. માખણચોર, નંદલાલ, મુરલી મનોહર, મનમોહન, સારથી ભગવાન કૃષ્ણના ભક્તો દ્વારા વિવિધ વહાલા નામોથી તેમને ઓળખે છે. શ્રી કૃષ્ણ જેવા બોલકણા અને રહસ્યમય ભગવાન બીજા કોઈ નથી. તેમના બધા જ ભક્તો દ્વારા બેસુમાર પ્રેમ અને પૂજા કરાય છે. ગોકુળના નંદલાલથી ભગવાન કૃષ્ણ સુધીનો આ વહાલ ભગવાનનો પ્રવાસ સાકાર કરી રહ્યો છે. એનટીવી જે પરમા અવતાર શ્રી કૃષ્ણ રૂપમાં સિરિયલ રજૂ કરવા જઈ રહ્યું છે. આ સિરિયલમાં અત્યંત જ્ઞાન અને લોકપ્રિય વિવિધ લીલાઓનું વર્ણન કરવામાં આવ્યું છે. આ શોનું નિર્માણ પેનિન્સ્યુલર પિક્ચર્સ દ્વારા કરવામાં આવ્યું છે, જેનું પ્રસારણ ઓગણીસમી જૂનથી થશે. ત્યાર પછી દર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા આઠ વાગ્યાથી ફક્ત એનટીવી પર આ સિરિયલ માણી શકાશે, જેમાં ભવ્ય સેટ, નાજુક કોસ્ચ્યુમ અને અનેકવિધ જ્વેલરી સાથે આધુનિક સ્પેશિયલ ઇફેક્ટ રજૂ કરવામાં આવી છે. આમાં કલાકારો પ્રતિભાશાળી ચાર વર્ષના બાળ કલાકાર નિર્ણય સમાધિયા નટખટ કૃષ્ણનો રોલ કરી રહ્યા છે, તેમજ અભિનેત્રી ઉપરારી યશોદાની ભૂમિકા ભજવી રહી છે. આ ઉપરાંત અન્ય કલાકારો પણ, જેમાં નેહા સરગમ, વિશાલ કરવાલ, ગુલકી જોશી, ચૈતન્ય ચૌધરી, મનીષા વાધવા જેવા કલાકારો પણ પોતાની ભૂમિકા અદા કરશે.
When we start getting ready और अपनी स्क्रिप्ट्स पढ़ने लग जाते हैं, बच्चा आ जाता है, सेट पे जाते हैं, तो पूरा एनवायरनमेंट वैसा होता है। सी हम पूरा गोकुल बनाते हैं, फिर ये कपड़े पहन के जाते हैं, फिर हमारी स्क्रिप्ट्स आती हैं, हम उसी तरह से बात करते हैं। तो वो I think अपने आप ही आप, और क्योंकि हम एक्टर हैं, हमें अच्छा लगता है वो काम करना, तो हम अपने आप ही उसमें इन्वॉल्व हो जाते हैं।
अपनी टाउनशिप में सब बोल रहे कि मुझे टाउनशिप का हीरो। तो मम्मी ने सोचा कि मैं एक्टिंग में अच्छा करूँगा, तो मम्मी मुझे एक्टिंग में डाल दी।
આ યશોદાની ભૂમિકા ભજવનાર ગુણ ગુણ ઉપરારીએ જણાવ્યું કે મને યશોદાની ભૂમિકા મળી તે બદલ હું પોતાની જાતને નસીબદાર માનું છું, કારણ કે આવું પાત્ર પડદા પર ભજવવાનું મારા લાંબા સમયનું સ્વપ્ન હતું. વાસ્તવમાં મારી માતાએ પણ હવે તો મને યશોદા મૈયા તરીકે બોલાવવાનું શરૂ કરી દીધું છે. રાજ્યના ખેડૂતોના લાંબા ગાળાના હિતમાં રાજ્ય સરકારે જમીન રીસર્વેની કામગીરી હાથ ધરી છે, ત્યારે કામગીરીને સંપૂર્ણપણે વૈજ્ઞાનિક ધોરણે અને ખેડૂતોને સંતોષ થાય તે રીતે હાથ ધરાય તેમ કરવામાં આવ્યું છે તેમ મહેસૂલ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું હતું. ચાંગોદર ખાતે મહેસૂલી હુકમોના વિતરણ માટે યોજાયેલા ખાસ ઓપન હાઉસ કાર્યક્રમમાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ જણાવ્યું કે જમીન રીસર્વેની કામગીરી ખેડૂતોનું એક ટસું પણ જમીન ઓછી નહીં થાય તે બાબતે ખાસ ધ્યાન રાખવામાં આવશે. મહેસૂલ મંત્રીએ મહેસૂલ વિભાગ દ્વારા અમલી બનાવવામાં આવેલ અનેક યોજનાઓનો ઉલ્લેખ કર્યો હતો. તેમાં યુએલસી અને સૂચિત સોસાયટીની સંબંધિત યોજનાઓનો સમાવેશ. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ટૂંકા ગાળામાં સોળ ઓપન હાઉસ યોજવા બદલ જિલ્લા તંત્રને પણ અભિનંદન પાઠવ્યા હતા. યુએલસી હેઠળના પાંચસો વીસ સહિત આઠસો પંચોતેર મહેસૂલી હુકમોનું સ્થળ ઉપર જ મંત્રી તથા મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ખેતી, બિનખેતી પ્રીમિયમ, ગામ તળના વાડા કાયદેસર કરવાના હુકમો, યુએલસીની સનદો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં અનેકવિધ સફળતાઓ સાથે યશસ્વી ત્રણ વર્ષ પૂરા કરવા બદલ ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કેન્દ્ર સરકારને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે અમદાવાદ જિલ્લા કલેક્ટર અવંતિકા સિંઘે સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું કે અમદાવાદ જિલ્લા કલેક્ટર દ્વારા આઠ મહિનાના ગાળામાં સોળ ઓપન હાઉસ કાર્યક્રમો યોજી બે હજાર ચારસો એંસી મહેસૂલી હુકમોનું પારદર્શિતાથી હાથોહાથ વિતરણ કર્યું છે. ગત મહિનામાં આવેલા જૂના ગામ નમૂના નંબર છ ની આવેલી તમામ પાંચસો સિત્તોતેર અરજીઓ સુધારા સાથે ઓનલાઈન કરી દેવામાં આવી છે. ત્યારે શહેર શહેરી ક્ષેત્રે જે રીતે ઓપન હાઉસ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે તે રીતે આગામી સમયમાં ગ્રામ્ય કક્ષાએ પણ વહીવટીતંત્ર દ્વારા ઓપન હાઉસ કાર્યક્રમ યોજાનાર છે. આ પ્રસંગે સંસદીય સચિવ બાબુભાઈ પટેલ, ધારાસભ્ય પૂર્વ ધારાસભ્ય કમાભાઈ રાઠોડ, સાણંદ તાલુકા પંચાયતના પ્રમુખ જેપી વાઘેલા સહિતના નિવાસી અધિક કલેક્ટર મેહુલ દવે, પ્રાંત અધિકારી આરસી દેસાઈ, લાભાર્થી ખેડૂત ભાઈ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. પાણી પુરવઠા રાજ્યમંત્રી જસાભાઈ બારડની ઉપસ્થિતિમાં વેરાવળ નગરપાલિકા કક્ષાના યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં બે હજાર એકસો ત્રેસઠ પ્રશ્નોનો સ્થળ પર નિકાલ થયો હતો. વોર્ડ નંબર પાંચ અને છ ના નગરજનો માટે આઈડી ચૌહાણ હાઈસ્કૂલ ખાતે યોજાયેલા સેવા સેતુ કાર્યક્રમમાં મંત્રી જસાભાઈ બારડના હસ્તે એકવીસ મહિલાઓને રાંધણ ગેસ કીટ, વિધવા અને સહાયના મંજૂરી પત્રો અને ઓગણીસ વૃદ્ધ સહાયના મંજૂરી પત્રો અર્પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સિત્યાસી અરજદારોમાં વાત્સલ્ય યોજના કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. આ તકે પાણી પુરવઠા મંત્રી જસાભાઈ બારડે જણાવ્યું કે સેવા સેતુ કાર્યક્રમ લોકોની બહોળો પ્રતિસાદ મળ્યો છે. આ કાર્યક્રમમાં માધ્યમથી પ્રજાલક્ષી વ્યક્તિગત અને પ્રશ્નોના ઝડપી નિકાલ થયા છે. કોઈ પણ પ્રકારની મુશ્કેલી વગર આધાર કાર્ડ, રાશન કાર્ડમાં અમૃત વાત્સલ્ય કાર્ડ સહિતના અનેક પ્રશ્નો સ્થળ પર તુરંત જ નિકાલ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ જગદીશભાઈ ફોફડી ઉપરાંત જયદેવભાઈ જાની, in charge chief executive officer Raval સહિતના મહાનુભાવો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.